શું દવા વગર થાઇરોઇડનો ઇલાજ થઈ શકે છે? તો પહેલાં તો સમજીએ કે હાઇપોથાઇરોઇડ, લીલો થાઇરોઇડ, એમાં થાઇરોઇડ પૂરતી પ્રમાણમાં શરીરમાં બનતો નથી, એટલે એના માટે જે આપણે બહારથી રિપ્લેસમેન્ટ આપીએ છીએ લિવોથાઇરોક્સિન, એ જે કુદરતી બનતા હોર્મોનનું સિન્થેટિક સપ્લિમેન્ટ છે, હાર્મલેસ છે, તેનાથી કોઈ નુકસાન નથી. બીજું છે કે હાઇપર થાઇરોઇડ, કે જ્યારે વધારે પડતો થાઇરોઇડ બને છે તો એને નિયંત્રણમાં લાવવા માટે આપણે દવા લેવી પડે છે, એને કંટ્રોલમાં રાખવા માટે દવા લેવી પડતી હોય છે. હવે એક સ્ટેજ છે સબ ક્લિનિકલ હાઇપોથાઇરોઇડિઝમ. થાઇરોઇડનું લેવલ આપણે નક્કી કરવા માટે ટીએસએચનો રિપોર્ટ સૌ કરાવતા હોઈએ છીએ. તો જ્યારે ટીએસએચનું લેવલ 10ની નીચે છે અને શરીરમાં થાઇરોઇડની કંઈ ખાસ અસરો જણાતી નથી, ત્યારે અમુક બીજા અન્ય પરિબળોને ધ્યાનમાં રાખી અને આપણે દવા ન ચાલુ કરવી પડે એવી શક્યતા રહે છે. કારણ કે એ સ્ટેજમાં જો તમે ડાયટમાં ધ્યાન રાખો, પૂરતા પ્રમાણમાં ઊંઘ લો, પૂરતા પ્રમાણમાં પાણી પીવો, વોકિંગ વગેરે કરતા રહો અને સાથે સાથે છે અમુક iron, B12, D3, folic acid, iodine એ વગેરેની ડેફિશિયન્સી પણ શરીરમાં ન રહે તો એ નોર્મલાઇઝ થઈ જતું હોય છે. આગળ જતાં થાઇરોઇડ આવવાની સંભાવના રહેતી હોય છે 6-7 વર્ષે, પણ એને આપણે કંટ્રોલમાં લાવી શકતા હોઈએ છીએ. તો આ સ્ટેજમાં દવાની જરૂર ઘણીવાર રહેતી નથી. જ્યારે હાઇપોથાઇરોઇડ છે, જે તમારે ટીએસએચ 10ની ઉપર જાય તો તેવા સમયે વિપરીત અસર શરૂ થઈ જાય છે અને દવા લેવી આપણા માટે ફરજિયાત થઈ જતી હોય છે. હાઇપરથાઇરોઇડ છે તેની અંદર અમુક પેશન્ટમાં જેમાં મૂળ કારણ જોઈ અને એ નિયંત્રણમાં આવી જતું હોય તો અમુક સમયાંતરે એ દવા બંધ થઈ જવાની સંભાવના હોય છે, જે તમારે નિયમિત તમારા ડૉક્ટરનો ફોલોઅપ અને એ થાઇરોઇડનો રિપોર્ટ ચેક કરી અને તેના આધારે લેવાનો થતો હોય છે. ઘણા લોકો આયુર્વેદિક રિપ્લેસમેન્ટ લેતા હોય છે, તો ખાસ કરીને મારી પ્રેક્ટિસમાં મેં એવું ઓબ્ઝર્વ કર્યું છે કે જે લોકો સબક્લિનિકલ હાઇપોથાઇરોઇડ એટલે કે ટીએસએચ 10ની નીચે હોય એવા સ્ટેજમાં જ્યારે આયુર્વેદિક દવા લેતા હોય છે ત્યારે તેનાથી તેમાં ફાયદો થતો હોય છે. પણ જ્યારે 10ની ઉપર હોય ત્યારે લિવોથાઇરોક્સિનનું સપ્લિમેન્ટ લેવું એ લગભગ ફરજિયાત જ થઈ જતું હોય છે. માટે ખાસ તમારા થાઇરોઇડવાળા મિત્રોને આ વિડીયો શેર કરજો અને તમારો અનુભવ એ કોમેન્ટમાં જરૂર બતાવશો. ધન્યવાદ.